નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ ગ્રુપ સરથાણ દ્વારા આયોજન કરાયું. આજરોજ અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ ગ્રુપ સરથાણ દ્વારા આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અશ્વપ્રેમીઓ મોટી સંખ્યા પધાર્યા હતા અને પ્રતિયોગિતાનો આનંદ લીધો હતો. જેમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે ચાલનાર ઘોડાની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મેળવનાર ટીપુ કયામ હાંસોટ, ઇમરાન નાના કઠોર, 35 કિમી પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલભાઈ હાટિયાના ઘોડાનો વિજય થયો હતો, જ્યારે 40 કિમી પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલ ગુલ્લુનો તૈમુર ઘોડો વિજયી થયો હતો. બીજા પર સતીશ ભીખા, ત્રીજા પર અબુબકર ટર્કી વિજેતા થયા હતા. આ પ્રતિયોગિતાને સફળ બનાવવા માટે આયોજકો પૈકી સરથાણ ગામના સરપંચ અને અંકલેશ્વર તાલુકા ભાજપ માઇનોરિટી સેલના પ્રમુખ અમજદ ખાન હુસેન ખાન પઠાણ, યુવાનોમાં પ્રખર પકડ ધરાવનાર અને લોકપ્રિય ઇમરા ખાન હુસેન ખાન પઠાણ, ઇકબાલભાઈ હાટિયા, મુસ્તાકભાઈ મલેક તથા યુવાનોએ ભારે જહેમત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યું હતું. આ પ્રોગ્રામમાં અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિના ચેરમેન મુકેશભાઈ કરશનભાઈ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફળવાલા, માજી સરપંચ દિલાવરખાન પઠાણ, માજી સરપંચ નાસિરખાન પઠાણ, સતીશભાઈ પટેલ, ભાગાભાઈ પટેલ, અંબુભાઈ દરબાર, અબુબકર ટર્કી, હુસેન ઘડિયાળી, ઇમ્તિયાઝ લુહાર, નિખિલભાઈ પટેલ, હનીફ હાટિયા તેમજ મોટી સંખ્યામાં દર્શકો ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ઘોડાઓના માલિકોનું ટ્રોફી આપી સન્માન કરી ઉત્સાહ વધાર્યું હતું. ભરૂચ રિપોર્ટર માંગ મોહસિન કારા.
સરફરાઝ અસવાર, એમને ટ્રોફી અર્પણ કરશે આપણા મહેમાન અમજદભાઈ. અમજદભાઈ, પ્લીઝ welcome અમજદભાઈ. અને વન્સ અગેન બકરભાઈ તર્કી, તાળીઓના ગડગડાટથી બકરભાઈ તર્કીને. અમજદભાઈ સરપંચ સાહેબ, સરપંચ તરીકે એમણે બેનમૂન સેવાઓ બજાવી છે, એવા અમજદભાઈના હસ્તે એમનું સન્માન થઈ રહ્યું છે. એમને ટ્રોફી અર્પણ કરવામાં આવી રહી છે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ત્રીજો ક્રમ મોટી રવા. હવે ત્રીજો ક્રમ, વેરી ગુડ. હવે બીજો ક્રમ લીલો ઘોડો, સતીશભાઈ ઓનર, અસવાર છે જુનેદ અને નાસિર ખાન માજી સરપંચના હસ્તે એમને ટ્રોફી અર્પણ કરવામાં આવશે. સતીશભાઈ અને જુનેદ ઉપસ્થિત થાય. નાસિર ખાન.
પઠાણ, માજી સરપંચ, જેમણે સરપંચ પદે રહીને ખૂબ સારી સેવાઓ કરી છે, આપણા કાર્યક્રમના મહેમાન છે. અને અંતે જેની પ્રતીક્ષાનો આપણે અંત આવી રહ્યો છે, આપણી પ્રતીક્ષાનો અંત આવી રહ્યો છે. હવે શાયર કહે છે કે उसको मिलता है आसमां उतना जिसकी जितनी उड़ान होती है, लोग बेवजह खौफ करते हैं, धूप तो सायबान होती है. મોટી રમાલ, પ્રથમ ક્રમ તૈમૂર ઇકબાલ અને આસિફ અસવાર. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલના હસ્તે એમનું સન્માન કરવામાં આવશે ટ્રોફી અર્પણ કરીને. તાળીઓના ગડગડાટથી આપણે આ મોમેન્ટને વધાવી લઈએ. That's a winning moment. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. Clap it, big hand. Thank you so much once again. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જેમણે પણ સાથ સહકાર આપ્યો છે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, એ સૌ વ્યક્તિઓના નામનો ઉલ્લેખ કર્યા વગર એ સૌના હું આભાર વ્યક્ત કરું છું. Thank you, thanks all. ખુદા.